મંદિરના પ્રસાદમાં મળતા મગજના લાડુ તો આપણા બધાના ફેવરેટ હોય છે, પણ એવા જ લાડુ ઘરે કેમ નથી બનતા? તો હું આજે તમને ફક્ત એકથી બે ટિપ્સ આપીશ, જેનાથી મંદિરમાં જે આપણે મગજના લાડુ ખાઈએ છીએ ને એવા જ બનીને ઘરે તૈયાર થઈ જશે, એકદમ પોચા અને દાણેદાર બનશે. તો ચાલો બનાવીએ. તો મગજના લાડુ બનાવવા માટે એક વાસણની અંદર ચણાનો કરકરો લોટ લઈશ. એકદમ દાણેદાર લોટ લેવાનો છે, એનાથી જ મગજના લાડુ એકદમ સરસ બનશે. ઘંટી એ તમને ઇઝીલી મળી જશે અને જો તમારે ઘરે દળવો હોય તો ચણાની દાળને મિક્સર જારમાં એડ કરીને એકદમ દાણેદાર પાવડર કરવાનો અને એને ચાળી લેવાનો છે. તો એ રીતે પણ લોટને દળી શકો છો. હવે દોઢ કપ જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે, એને વચ્ચે આ રીતે હોલ કરી લઈશું. મોટી બે ચમચી જેટલા ઘીને ગરમ કરીશું અને વન બાય ફોર્થ કપ જેટલું ફ્રીઝમાં મૂકેલું દૂધ આપણે ઠંડુ લઈશું. તો આ રીતે લેવાનું છે, ઘીને ગરમ લેવાનું છે, દૂધ આપણે ઠંડુ લઈશું અને બંને એકસાથે જ એડ કરીને મિક્સ કરી લઈશું. તો પહેલાં ઘી આપણે ગરમ છે એટલે હળવા હાથે ચમચીની મદદથી મિક્સ કરીશું અને એ પછી થોડું એવું ઘી ઠંડુ થઈ જાય ને એટલે હવે આપણે હાથની મદદથી મસળીને મિક્સ કરી લઈશું. તો આને આપણે પ્રોસેસને દાબો દેવાનું કહેતા હોઈએ છીએ. તો આ રીતે કરવાથી એકદમ દાણેદાર અને સરસ એવો પોચો મગજના લાડુ બનીને તૈયાર થઈ જતા હોય છે. તો હવે આપણે હાથની મદદથી પહેલાં તો લોટને સરસ રીતે ઘી અને દૂધની વચ્ચે મિક્સ કરી લઈશું. લોટ સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે આ રીતે હથેળીની મદદથી એને મસળી લેવાનો છે, જેથી એકદમ સરસ એવી કણી પડી જાય અને લોટને પ્રેસ કરીને આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. તો આ રીતે લોટને રેસ્ટ આપીશું ને એટલે લોટ સરસ રીતે સેટ થઈ જશે. લોટ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. દસ મિનિટની અંદર એકદમ સરસ રીતે સેટ થઈ જશે. હવે આપણે ઘરમાં રહેલા કોઈ પણ ચાયણાની મદદથી ચાળી લઈશું. ઘઉંના મોટા ચાયણામાં પણ તમે ચાળી શકો છો કે રોટલીનો લોટ ચાળતા હોય ને એ ચાયણામાં પણ તમે ચાળી શકો છો. અને જો તમારે વધારે ઉતાવળ હોય, ચાળવું ના હોય તો મિક્સર જારની અંદર પલ્સના મોડ પર એકથી બે વખત ચલાવશો ને તો પણ સરસ એવો પાવડર થઈ જશે. બસ આ રીતે હળવા હાથે મિક્સ કરતા રહેશો ને એટલે એના ગાંઠા ભાંગી જશે અને એકદમ કરકરો સરસ એવો લોટ આપણો તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બધા જ લોટને ચાળી દીધેલો છે. તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ દાણેદાર છે. આ રીતે જે મોહનથાળ કરીએ છીએ ને એ રીતનું જ આપણે ટેક્સચર કરવાનું છે. એકદમ દાણેદાર અને મોટા દાણા હોવા જોઈએ તો જ મગજના લાડુ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો આપણો લોટ તૈયાર છે. હવે એક પેનની અંદર આપણે એક કપ જેટલું ઘી એડ કરીશું. મેં અહીંયા દોઢ કપ જેટલો લોટ લીધેલો છે એટલે આ માપ આપણે પરફેક્ટ રહેશે. એક કપ જેટલું ઘીને સારી રીતે મેલ્ટ થઈ જાય ને એટલે આપણે જે લોટ ચાળેલો હતો એને એડ કરી દેવાનું છે અને મિક્સ કરતા રહીશું. હવે લો ગેસની ફ્લેમ પર લોટને સારી રીતે શેકવાનો છે. આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો લોટ કાચો હશે ને તો મગજના લાડુ છે ને ચીકણા થશે, દાંતમાં ચોટશે, જરાય સારા નહીં બને. લોટને સારી રીતે લો ગેસની ફ્લેમ પર લગભગ દસથી પંદર મિનિટ જેટલો શેકાવા દઈશું. હું તમને આગળ બતાવીશ લોટનો કલર કેવો કરવાનો છે. જો લોટ શેકાવા માંડ્યો છે, ફૂલીને ઉપર આવવા લાગ્યો છે.
એટલે ગેસની ફ્લેમ આપણે હવે થોડી હાઈ કરી દઈશું અને મિક્સ કરતા જઈશું અને આ રીતનો કલર આવે ને ત્યાં સુધી લોટને શેકાવા દઈશું. એકદમ ઘાટો બદામી કલર આવે ને ત્યાં સુધી શેકાવા દઈશું, કેમ કે મગજના લાડુ છે ને એ એકદમ દાણેદાર, પોચા અને આ રીતનો લોટ હોય છે. તો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે. ઘી ઉપર આવી જશે અને કલર ચેન્જ થશે એટલે તમને ખબર પડી જશે લોટ આપણો શેકાઈ ગયો છે. હવે તરત જ આપણે એક વાસણની અંદર કાઢી લઈશું, કેમ કે જો ગરમ હશે ને જે વાસણ એની અંદર તમે લોટને રહેવા દેશો ને તો લોટ બળી જશે, સ્મેલ આવશે, એટલે તરત જ એને બીજા વાસણ પર કાઢી લેવાનો છે અને એકથી બે કલાક ઠંડો થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર આપણે આ રીતે આવે ઠંડો થઈ જાય ને એ પછી જ આપણે ખાંડને એડ કરવાનું છે. જો તમે પહેલાં ખાંડ એડ કરી લીધી ને તો તમારા લાડુ સારા નહીં બને, એટલે આ ટિપ્સનું પણ ખાસ ધ્યાન રાખીશું. બેથી ત્રણ કલાક માટે ઠંડુ થવા દઈશું મિશ્રણને અને મિક્સ કરી લઈશું. એ પછી અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને એક કપ દળેલી ખાંડ એડ કરીશું. તો આ રીતે માપ લેશો ને તો વધારે મોળા પણ નહીં બને, ગળ્યા પણ નહીં બને. એ દોઢ કપ લોટ સામે એક કપ ખાંડ આપણે લઈ લઈશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો સવા કપ લઈ લેવાની. તો આ રીતે દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. હાથની મદદથી જ મિક્સ કરવાનો છે. જેમ જેમ તમે મિક્સ કરશો ને એમ મિશ્રણ છે ને એ થોડું કઠણ થતું જશે. તમે જોઈ શકો છો એનું ટેક્સચર એકદમ લાડુ વાળવા માટે પરફેક્ટ બની જશે. તો ઘી, લોટ, ખાંડ બધું જ માપ આપણું એકદમ સરસ છે. તો પરફેક્ટ માપ સાથે આ રીતે બનાવશો ને તો મંદિર જેવા જ બનીને તૈયાર થઈ જશે. એકવાર ઘરે બનાવશો તો તમે પણ વારંવાર બનાવવા લાગશો, એટલા મસ્ત બનશે. હવે આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને આ રીતે રાઉન્ડ શેપ કરી લઈશું અને લાડુનો શેપ આપી લઈશું. મંદિરમાં મળતી મગજની લાડુડી એકદમ નાની નાની હોય છે, વધારે મોટી નથી હોતી, એટલે હું એ જ માપમાં બનાવી રહી છું. તો આ રીતે નાની નાની સાઇઝમાં આપણે તૈયાર કરી લઈશું. ગણપતિ બાપાનું આગમન થવા જઈ રહ્યું છે, તો તમે ગણપતિ બાપામાં પણ આ લાડુ બનાવીને ભોગ ધરાવી શકો છો. જરૂરથી ગણેશ ચતુર્થીમાં એકવાર ટ્રાય કરજો, એટલા સરસ બનશે, એટલા ટેસ્ટી મેલ્ટ એન્ડ માઉથ બનશે. હું તમને લાડુડીનું અંદરનું ટેક્સચર પણ બતાવું છું કે કેટલી સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો જુઓ, આ રીતે એકદમ પરફેક્ટ અને દાણેદાર લાડુ તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.